હર હર મહાદેવ. શ્રીમદ ભગવત ગીતા પ્રાચીન જગતના ઐતિહાસિક સંસ્કૃત મહાકાવ્ય મહાભારતના એક પ્રસંગ રૂપે ઉદ્ભવી હતી. શ્રીમદ ભગવત ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે મનુષ્યને જીવન જીવવાનો સાચો રસ્તો બતાવે છે. શ્રી ભગવત ગીતા જીવનમાં ધન, કર્મ અને પ્રેમના પાઠ ભણાવે છે. ગીતાનો સંદેશ ખરું જોતા તો અત્યંત સ્પષ્ટ અને સરળ છે, કારણ કે કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં બે પ્રચંડ સેનાઓની વચ્ચે ફક્ત પિસ્તાલીસ મિનિટમાં ભગવાને આ દિવ્ય જ્ઞાન અર્જુનને આપ્યું હતું. અર્જુન કોઈ યોગી, સંન્યાસી કે બ્રાહ્મણ ન હતા, તે એક ક્ષત્રિય યોદ્ધા હતા, છતાં તેને આ જ્ઞાન સમજાઈ ગયું હતું. તેથી ભગવત ગીતા સમજવા માટે કોઈ ખાસ લાયકાતની જરૂર નથી હોતી. કહેવાય છે કે ભગવત ગીતા કોઈ એક ધર્મ માટે સીમિત નથી, પરંતુ આ ધરતી પરના બધા મનુષ્યએ વાંચવી અને સમજવી જોઈએ, જેથી તેઓ એમની જિંદગીમાં સુખ અને સફળતાને મેળવી શકે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને આ અધ્યાયોમાં કુલ સાતસો શ્લોક છે, જે બધાને વાંચવા થોડા મુશ્કેલ છે. તેથી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભગવદ્ ગીતાના અમૂલ્ય વિચારો સાંભળીશું, જેથી ગીતાનું જ્ઞાન આ ત્રીસ મિનિટ દ્વારા સમજી શકાય. વિડીયોની આગળ વધારતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા ઘણા બધા વિડીયો તમારા સુધી પહોંચાડી શકાય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું સર્વ જીવોના હૃદયમાં રહું છું. આ જગત મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયું છે. હું જ આ જગતનું પાલન પોષણ કરું છું અને હું જ આ જગતનો વિનાશ પણ કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા માટે બધા જીવ એક સમાન છે. ના તો હું કોઈને વધુ પસંદ કરું છું અને ના કોઈને ઓછું, પરંતુ જે લોકો મને હૃદયથી પૂજે છે હું હંમેશા જરૂરતના સમયે તેમની મદદ કરું છું. આ ભૌતિક જગતનો એક જ અટલ નિયમ છે કે જે પણ વસ્તુ જન્મ લે છે તે અમુક સમય માટે જ રહે છે, તેના પછી તેનો અંત નિશ્ચિત હોય છે. પછી તે માનવ શરીર હોય કે ફળ હોય, સુખ હોય કે દુઃખ હોય. ના તો આ શરીર તમારું છે અને ના તો તમે આ શરીરના માલિક છો. આ શરીર અગ્નિ, વાયુ, પાણી, પૃથ્વી અને આકાશ આ પાંચ તત્વોથી બનેલું છે. એક દિવસ આ શરીર આ પાંચ તત્વોમાં ભળી જશે. તમારી પાસે માત્ર કર્મ છે, તેથી સારા કર્મો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. દરેક વ્યક્તિએ કર્મમાં વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે આ જગત કર્મલોક છે. કર્મ તમારા હાથમાં છે, પરિણામ નહીં. એટલે કે ક્રિયા પર ધ્યાન આપો, એટલે માત્ર કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને સખત મહેનત કરતા રહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક સમયે પોતાની ઈચ્છાઓ અને કામનાઓમાં ડૂબી રહેવું એ જ મનુષ્યના તમામ દુઃખોનું કારણ છે. જો તે આમાંથી મુક્ત થઈને પોતાનું કર્તવ્ય નિભાવશે તો જ તેનું જીવન સુખી થશે.
હે પાર્થ, પરિણામની ચિંતા ના કર, તારું અગત્યનું કામ કરતા રહેજે, હું ચોક્કસ પરિણામ આપીશ. જ્યારે સમય બદલાય છે ત્યારે બધું બદલાય છે. તેથી સારા સમયમાં અભિમાન ન કરવું અને ખરાબમાં દુઃખી ન થવું. તમારી જાતને ક્યારેય નબળી ના સમજો. જો તમે પડી જાઓ છો તો ઉઠવાનો પ્રયત્ન કરો. તમારી ફરજ પૂરી નિષ્ઠાથી નિભાવો, બાકીનું બધું મારા પર છોડી દો. તમારી જાત પર વિશ્વાસ કરવો તે પર્વતને પણ ખસેડી શકે છે, પરંતુ તમારા મનમાં રહેલી શંકા બીજા પર્વતનું નિર્માણ કરી શકે છે. પોતાના કર્મોથી કોઈ ભાગી શકતું નથી. બધાને પોતાના કર્મનું પરિણામ અવશ્ય ભોગવવું જ પડે છે. તેથી સારા કાર્યો કરો જેથી સારું પરિણામ મળે. એવું વિચારવું કે તે હું કરી શકું છું તે આત્મવિશ્વાસની નિશાની છે. તે માત્ર હું જ કરી શકું છું તેવું વિચારવું એ ઘમંડ છે. તેથી આત્મવિશ્વાસ રાખો અને ઘમંડનો ત્યાગ કરો. જે બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને હું તથા મારાપણાની લાલચાથી મુક્ત થઈ જાય છે તેને શાંતિ મળે છે. જે થવાનું છે તે હંમેશા થઈને જ રહેશે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. જે આવું જાણે છે તેમણે ક્યારેય ચિંતા થતી નથી. વિશ્વાસ રાખો કે તમારી સાથે જે થયું છે તે સારું છે, જે થઈ રહ્યું છે તે પણ સારું છે અને જે થશે તે પણ સારું થશે. કોઈ વસ્તુ વિશે વિચારવાથી વ્યક્તિ તેની તરફ આકર્ષિત થવા લાગે છે, તેનાથી તેને મેળવવાની ઈચ્છા વધી જાય છે. તેથી ક્રિયા અને પરિવર્તન સંબંધિત વિચારો વિશે જ વિચારવું. મને કોઈની જરૂર નથી એવું અભિમાન ના કરવું અને દરેકને મારી જરૂર પડશે એવો વહેમ ના હોવો જોઈએ. જીવનનો આનંદ ન તો ભૂતકાળમાં છે કે ના તો ભવિષ્યમાં, પરંતુ જીવનનો આનંદ આજે જીવવામાં જ રહેલો છે. જે વહી ગયું છે તેના માટે શું કામ ઉદાસ રહેવું, જે છે તેના પર શા માટે ગર્વ કરવો અને જે આવનાર છે તેના પ્રત્યે મોહ શા માટે રાખવો? સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ એ છે જે સફળતા મળે ત્યારે અહંકારી ન થાય અને નિષ્ફળતા મળે ત્યારે દુઃખમાં ડૂબી ન જાય. આપણી બિનજરૂરી ચિંતાઓ અને આપણા મનનો ડર એક એવો રોગ છે જે આપણી આત્મીય શક્તિને વિખેરી નાખે છે. વ્યક્તિ જેમ માને છે તેવો જ તે બની જાય છે. જે સારું લાગે તેનો સ્વીકાર કરો અને જે ખરાબ લાગે તેનો ત્યાગ કરો, પછી ભલે તે વિચાર હોય, ક્રિયા હોય કે મનુષ્ય હોય. મુશ્કેલીના સમયે ધૈર્ય, ખુશીના સમયે દયા અને દાન તથા સંકટના સમયે સહનશીલતા એ મહાન માનવીની ઓળખ છે. જ્યારે તમે ખૂબ જ ખુશ હોવ અથવા જ્યારે તમે દુઃખી હોવ ત્યારે કોઈ પણ નિર્ણય ન લેવો જોઈએ, કારણ કે આ બંને પરિસ્થિતિઓ તમને યોગ્ય નિર્ણય લેવા દેતી નથી. મનુષ્ય સારો કે ખરાબ નથી હોતો, પરંતુ તેના કાર્યો સારા કે ખરાબ હોય છે અને વ્યક્તિના કાર્યો પ્રમાણે તેને તે જ ફળ મળે છે. જ્યારે ભવિષ્ય સ્પષ્ટ ના દેખાય ત્યારે તમારા આજને વધુ સારું બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરો.
ટીકાના ડરથી તમારું લક્ષ્ય ન છોડો, કારણ કે ધ્યેય પ્રાપ્ત થવાની સાથે જ તમારી ટીકા કરનારા લોકોના અભિપ્રાય બદલાઈ જશે. તમારી સમસ્યા માટે બીજાને દોષ ના આપો, તમારા મનને સમજાવો. તમારા મનનું પરિવર્તન એ તમારા દુઃખનો અંત છે. જીવનમાં અંત જેવું કંઈ નથી હોતું, હંમેશા નવી શરૂઆતની રાહ જોવાતી હોય છે. આ દુનિયામાં બે પ્રકારના લોકો છે જે સ્વર્ગથી ઉપર છે. એક તે જે શક્તિશાળી હોવા છતાં માફ કરે છે અને બીજો તે જે ગરીબ હોવા છતાં દાન કરે છે. જે વર્તન તમને બીજા લોકો પાસેથી ગમતું નથી તે જ વર્તન અન્ય લોકો સાથે પણ ના કરો. પૃથ્વી પર હવામાન જે રીતે બદલાય છે તેવી જ રીતે જીવનમાં સુખ અને દુઃખ આવતા જતા રહે છે. જેમ અંધારામાં પ્રકાશ ઝળકે છે તેવી જ રીતે સત્ય પણ પ્રકાશે છે. તેથી હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. નરકના ત્રણ રસ્તા છે: વાસના, ક્રોધ અને લોભ. મૌન રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને ક્ષમા કરવાથી મોટી કોઈ સજા નથી. સાચો ધર્મ એ છે કે જે વસ્તુઓ વ્યક્તિ પોતાના માટે સારી ન ગણે તેનો ઉપયોગ બીજા માટે પણ ના કરવો. જે વ્યક્તિ એ જાણે છે કે આત્મા હંમેશા જીવે છે તે ક્યારેય મૃત્યુથી ડરતો નથી અને હંમેશા સાચા માર્ગ પર અડગ રહે છે. શરીરમાં રહેવા વાળાનો ક્યારેય વધ નથી કરી શકાતો, તેથી તમારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. અભિમાન, ક્રોધ અને અહંકાર આ નકામા મનુષ્યના માર્ગો છે. તેનો ત્યાગ કરવાથી જ આપણે સારા મનુષ્ય બનીએ છીએ. સારા કાર્યો કરવા છતાં કેટલાક લોકો તમારા ખરાબ કામોને જ યાદ કરશે, તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો અને તમારા કાર્યો કરતા રહો. કોઈ કંઈ પણ કહે, તમારા કામ પ્રત્યે સમર્પણ સાથે તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્યની ગરમી ગમે તેટલી બળવાન હોય તે સમુદ્રને સૂકવી શકતી નથી. ધીરજ રાખો, કારણ કે જીવનમાં ક્યારેક સારા પરિણામ મેળવવા માટે ખરાબ પરિસ્થિતિઓ સામે લડવું પડે છે. તમારા પોતાના હોય, બીજાના હોય, નાના હોય કે મોટા હોય, બધાને ભૂલીને એ જ જાણો કે આ બધા તમારા છે અને તમે એ બધાના છો. તેથી દરેકને પ્રેમ કરો અને બધાનું સારું કરવાનો પ્રયત્ન કરો. તમારી જાતને એક વચન આપો કે હંમેશા એ સમજો કે તમે પોતે ક્યાં ખોટા છો. સમય આપણને શીખવે છે કે જિંદગી કોઈની રાહ જોઈ શકતી નથી અને સમય કોઈ માટે ઊભો રહેતો નથી. દરેક વ્યક્તિના જીવનમાં નકારાત્મક વિચારો ચોક્કસ આવે છે, પરંતુ તે વ્યક્તિ પર નિર્ભર કરે છે કે તે તે વિચારોને કેટલું મહત્વ આપે છે.
માણસ પોતાના હૃદયથી જે દાન કરી શકે છે તે હાથથી કરી શકતો નથી અને મૌન રહીને જે કહી શકે છે તે શબ્દોથી કહી શકતો નથી. જ્યાં સુધી તમે સારું કામ કરો છો ત્યાં સુધી ચિંતા કરવાની જરૂર નથી. જે પણ થાય છે તે બધાનું એક કારણ હોય છે, તેથી પરિણામને ઠીક કરવા માટે કારણને ઠીક કરો. સાચું કર્મ એ નથી કે જેના પરિણામ હંમેશા સાચા હોય, પણ સાચું કર્મ એ છે કે જેનો હેતુ ક્યારેય ખોટો ન હોય. જીવનનું બીજું નામ જ સંઘર્ષ છે. જો તમે તમારી ભૂલોમાંથી કંઈ શીખો છો તો ભૂલો સીડી બની જાય છે અને જો તમે ન શીખો તો એ ભૂલો મહાસાગર છે. ચડવું કે ડૂબવું એ તમારો નિર્ણય છે. દરેક દિવસ સારો ન પણ હોય, પરંતુ દરેક દિવસમાં કંઈક સારું હોય છે. એકલા રહેવું એ પણ તમને શીખવે છે કે હકીકતમાં તમારી પાસે તમારા સિવાય ખરેખર કંઈ નથી. કોઈ પણ વ્યક્તિને સારી રીતે જાણ્યા વિના બીજાની વાતો સાંભળીને તેના વિશે અભિપ્રાય બાંધવો એ મૂર્ખતા છે. દરેકની સેવા કરો, પણ કોઈની પાસેથી અપેક્ષા ન રાખો, કારણ કે સેવાનું સાચું પરિણામ હું જ આપું છું. જેમ સમુદ્રને પાર કરવા માટે હોડી એ એકમાત્ર રસ્તો છે, તેમ સત્ય એ સ્વર્ગની એકમાત્ર સીડી છે. જ્યારે તમે તમારા કામનો આનંદ માણવા લાગો છો ત્યારે સમજો કે તમે પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે. માત્ર મન જ કોઈનું મિત્ર અને કોઈનું દુશ્મન હોય છે. બુદ્ધિશાળી વ્યક્તિએ લોભ વગર સમાજ કલ્યાણ માટે કામ કરવું જોઈએ. કર્મ એ એક પાક છે જે દરેક વ્યક્તિએ દરેક પરિસ્થિતિમાં લણવું પડે છે, તેથી હંમેશા સારા બીજ વાવો. કોઈ પણ કામના ફળની અપેક્ષા રાખ્યા વિના કર્મ કરવું આ જ સાચું કર્મ છે. અભ્યાસ દ્વારા બધું નિયંત્રણ કરી શકાય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના વિશ્વાસથી જ બને છે. તે જેના પર વિશ્વાસ કરે છે એના જેવો જ તે બની જાય છે. જે મનુષ્ય મનને કાબૂમાં નથી રાખતા તેમના માટે તે દુશ્મન જેવું કામ કરે છે. સાચી મિત્રતા દુઃખને અડધું અને ખુશીને બમણી કરે છે. જ્યારે વ્યક્તિની જરૂરિયાતો બદલાય છે ત્યારે તેની બોલવાની રીત પણ બદલાય છે. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે અને શા માટે કરી રહ્યું છે તેનાથી તમે જેટલા દૂર રહેશો તેટલા તમે ખુશ થશો. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણપણે પરફેક્ટ નથી, તેથી લોકોની સારી બાબતોને જુઓ, તેમની સાથે સારા સંબંધો બનાવો. જે મનુષ્ય પોતાની બુદ્ધિનો ત્યાગ કરીને લાગણીઓમાં વહી જાય છે તેમને કોઈ પણ મૂર્ખ બનાવી શકે છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે, તેથી મોટું અને સારું વિચારો અને હંમેશા તમારી જાતને જીતવા માટે પ્રેરિત કરો. વ્યક્તિના જીવનમાં આવનારો ખરાબ સમય અરીસા જેવો હોય છે, જે આપણને આપણી ક્ષમતાઓનો સાચો ખ્યાલ આપે છે. તમે પાછા જઈને શરૂઆતને બદલી શકતા નથી, પરંતુ તમે જ્યાં છો ત્યાંથી શરૂઆત કરી શકો છો અને ચોક્કસપણે ભવિષ્ય બદલી શકો છો.
જો તમે જીવનમાં ખુશ રહેવા માંગતા હો તો તે બાબતો પર વધુ ધ્યાન આપો જે તમને ખુશ કરે છે. જે વ્યક્તિમાં ધીરજની શક્તિ હોય છે તેની તાકાત સાથે કોઈ હરીફાઈ કરી શકતું નથી. રડવાનું બંધ કરો અને તમારી સમસ્યાઓ સાથે લડતા શીખો. પ્રેમ શરીર કે સુંદરતાના આધારે નથી થતો, દિલથી થાય છે અને જ્યાં બે દિલ મળે છે ત્યાં પ્રેમનો જન્મ થાય છે. જીવન ભવિષ્યમાં નથી કે ના તો તે ભૂતકાળમાં છે. જીવન ફક્ત આ ક્ષણમાં જ છે. અશાંત મનને સતત પ્રયત્નો દ્વારા નિયંત્રણ કરી શકાય છે. જે વ્યક્તિ ચોખ્ખી અને સરળ રીતે વાત કરે છે તેની વાતો કઠોર જરૂર હોય છે, પરંતુ તે ક્યારેય કોઈને છેતરતા નથી. ખરાબી નાની હોય કે મોટી હોય તે હંમેશા વિનાશનું કારણ બને છે, કારણ કે હોડીમાં છિદ્ર નાનું હોય કે મોટું તે હોડીને ડૂબાડી જ દે છે. હંમેશા યાદ રાખો, સારા દિવસો માટે તમારે ખરાબ દિવસો સામે લડવું પડે છે. વ્યક્તિ જેટલો શાંત હોય છે તેટલી જ ઊંડાણપૂર્વક તેની બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે. બને તેટલું ચૂપ રહેવું, કારણ કે જીભ જ માણસને સૌથી વધારે ભૂલો કરાવે છે. જે વધારે કે ઓછું ખાય છે કે વધારે કે ઓછું ઊંઘે છે તે ક્યારેય યોગી કે મહાન નથી બનતા. માટે જરૂરી હોય એટલું જ ખાવું અને જેટલું જરૂરી હોય એટલું જ સૂવું અને હંમેશા કામ કરતા રહેવું. જ્યારે સમજદાર વ્યક્તિ સંબંધ જાળવવાનું બંધ કરી દે ત્યારે સમજવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ઠેસ પહોંચી છે. તમારા મહત્વપૂર્ણ કાર્યોને પૂર્ણ કરો, કારણ કે વાસ્તવમાં કંઈ ન કરવા કરતા કામ કરવું વધુ સારું. કોઈ પણ માણસ જન્મથી નહીં પરંતુ તેના કર્મોથી મહાન બને છે. જેમ અગ્નિ સોનાની કસોટી કરે છે તેવી જ રીતે મુશ્કેલી બહાદુર માણસની કસોટી કરે છે. જો માણસ આત્મવિશ્વાસથી જે ઈચ્છે છે તે કરે તો તે જેવું ઈચ્છે તેવું બની શકે છે. જ્યારે આપણું મન નબળું હોય છે ત્યારે પરિસ્થિતિ સમસ્યા બની જાય છે અને જ્યારે આપણું મન કઠોર હોય છે ત્યારે સંજોગો પડકારો બની જાય છે. જ્યારે આપણું મન મજબૂત હોય છે ત્યારે એ પરિસ્થિતિ તકો બની જાય છે. જેવી રીતે પાણી પર તરતી હોડીને યોગ્ય દિશામાં કાબૂમાં લેવામાં ન આવે તો પવન તેને તેના લક્ષ્યથી દૂર લઈ જાય છે, તેવી જ રીતે જો મનુષ્ય તેની ઇન્દ્રિયોને નિયંત્રણ કરતી વખતે તેને યોગ્ય દિશામાં લાવવામાં ન આવે તો ઇન્દ્રિયો તેના ધ્યેયથી દૂર થઈ જાય છે અને સુખી વ્યક્તિને ખોટા માર્ગ તરફ લઈ જાય છે. શંકા કરનાર વ્યક્તિ માટે આ દુનિયામાં અથવા બીજે ક્યાંય સુખ નથી. તેથી તમે જે કરો છો તેના પર વિશ્વાસ રાખો અથવા ફક્ત એ જ કરો જેમાં તમને વિશ્વાસ છે. સારી નિયતથી કરવામાં આવેલ કામ ક્યારેય વ્યર્થ જતું નથી અને તેમનું ફળ તમને અવશ્ય મળે છે.
માણસની માનવતા એ જ ક્ષણે નાશ પામે છે જ્યારે તે બીજાના દુઃખો પર હસવા લાગે છે. માણસનું મન જ સર્વસ્વ છે. જે વિચારે છે તેવું બની જાય છે. સમયની પહેલા મળેલી વસ્તુઓ તેનું મૂલ્ય ખોઈ દે છે અને સમય વહી ગયા પછી મળેલી વસ્તુનું પણ કોઈ મહત્વ નથી. તેથી સમયનો આદર કરો અને સમયસર કામ કરવાનો પ્રયત્ન કરો. તમારી પાસે હંમેશા સમય હોય જ છે, પરંતુ ક્યાં કેટલો આપવો એ આપણી પ્રાથમિકતાઓની રમત છે. જેણે મન પર કાબુ કરી લીધો છે તેણે પહેલાથી જ પરમાત્માને પ્રાપ્ત કરી લીધા છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરી લીધી છે. આવી વ્યક્તિ માટે સુખ અને દુઃખ, ઠંડી અને ગરમી બધું એક જ સમાન હોય છે. જે વ્યક્તિ પરિણામની ઈચ્છા છોડીને માત્ર પોતાના કામ પર જ ધ્યાન આપે છે તે જીવનમાં ચોક્કસપણે સફળ થાય છે. જે વસ્તુ તમારા સમજની બહાર છે તેના માટે સમય બગાડવો એ મૂર્ખતા છે. તમારી આજુબાજુ કેટલી દુષ્ટતા છે તેનાથી કોઈ ફરક નથી પડતો, જ્યાં સુધી તે દુષ્ટતા તમારી અંદર આવી ન જાય. જે જન્મે છે તે મૃત્યુ પામે છે, તેવી જ રીતે મૃત્યુ પામે છે તે ફરી જન્મ લે છે. આ જ સત્ય છે. તેથી તેના વિશે દુઃખી ન થાવ અને આગળ વધો. નકારાત્મક વિચારો આવશે એ ખાતરી છે, પરંતુ તે તમારા પર નિર્ભર છે કે તમે તેને મહત્વ આપો છો કે તમે માત્ર તમારા હકારાત્મક વિચારો પર જ ધ્યાન કેન્દ્રિત કરો છો. જે દાન કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપણી ફરજ સમજીને કોઈ પણ શંકા કર્યા વિના આપવામાં આવે છે તે જ સાચું દાન છે. ભગવદ્ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય માનવ કલ્યાણ જ છે. માટે માણસે પોતાની ફરજો નિભાવતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. જ્યારે કોઈ પણ આશા દેખાતી ન હોય અથવા ઓછી થઈ જાય અને બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો ન હોય ત્યારે એકવાર ભગવત ગીતા વાંચવી, જેથી ભગવાન તમને માર્ગ બતાવશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા ઘણા બધા વિડીયો અને તમારું કંઈ પણ સજેશન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવશો. અને અમારો આ વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.